ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉંટિયા ગામમાં પોલીસે દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડ્યો છે. પોલીસે દેશી દારૂ અને દારૂ ગાળવાના વોશ સહિત કુલ 1.04 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ઝઘડિયા પોલીસ મથકના પીઆઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી હતી. બાતમી મુજબ ઉટિયા ગામનો અલ્પેશ ઉર્ફે લાલો કાંતિભાઈ વસાવા કબ્રસ્તાન નજીક છાપરામાં દેશી દારૂનું ઉત્પાદન અને વેચાણ કરતો હતો. પોલીસને રેડ દરમિયાન છાપરામાં ત્રણ ભઠ્ઠી મળી આવી હતી. આ ભઠ્ઠીઓ એલ્યુમિનિયમના તગારા, પીપ અને પાઇપોના ઉપયોગથી બનાવવામાં આવી હતી. સ્થળ પરથી આઠ ગાબરા અને ચાર મીણિયા કોથળાઓમાં દેશી દારૂ મળી આવ્યો. આ ઉપરાંત નજીકની ઝાડીમાંથી 45 બેરલમાં દારૂ ઉગાડવાનો વોશ અને બે મીણિયા થેલીમાં ફટકડી મળી આવી. જપ્ત કરાયેલ મુદ્દામાલમાં 190 લીટર દેશી દારૂ, 2250 લીટર વોશ, 45 કિલો ફટકડી, 300 લીટર ગરમ વોશ અને ત્રણ એલ્યુમિનિયમ તગારાનો સમાવેશ થાય છે. પોલીસે આરોપી અલ્પેશ વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.